હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું
કળીનું શાક. ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવું કાઠિયાવાડી કળીનું શાક બનાવવાના છીએ. તો આ શાક જેટલું બનાવવામાં ઇઝી છે તેટલું જ ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો કાઠિયાવાડી કળીનું શાક બનાવવા માટે મેં અહીંયા એક બાઉલમાં 2 મોટી ચમચી ચણાનો લોટ લીધો છે અને તે લોટમાં આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી મીઠું એડ કરીશું અને પાણી એડ કરીને બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરીને ચણાના લોટને બાંધવાનો છે. ચણાના લોટને બાંધવા માટે પાણીની ખૂબ જ ઓછી જરૂર પડતી હોય છે, એટલા માટે આપણે થોડું થોડું પાણી લઈ અને સોફ્ટ લોટ તૈયાર કરી લઈશું. અને આ લોટ આપણો હવે તૈયાર થઈ ગયો છે, તો આપણે તેને એક સાઈડમાં રાખી દઈશું. અને હવે શાક બનાવવા માટે આપણે એક પેનમાં તેલ એડ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં થોડા દાણા મેથી, 1 ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરીશું. આદુ મરચાં અને લીમડીના પત્તા એડ કરી લઈશું અને આ બધું બરાબર સાતળી લઈશું. બધું બરાબર સતળાઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું અને અડધી ચમચી હળદર એડ કરીશું અને આ મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને 1 કપ પાણી એડ કરી લઈશું. આપણું પાણી ઉકળી જાય એટલે આપણે તેમાં 2 કપ જેટલી છાશ એડ કરી દઈશું અને હવે આપણે થોડું પાણી એડ કરી લઈશું. આ શાકનો સ્વાદ છાશથી જ સારો આવતો હોય છે, એટલા માટે જો થોડી ખાટી છાશ હોય તો આપણે તે લેવી અને છાશને ઉમેરીને 2 મિનિટ આપણે તેને સતત ચલાવતા રહીશું, જેથી છાશ ફાટી ન જાય. તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, 1 ચમચી સાકર એડ કરીશું અને બધું બરાબર ઉકળવા દઈશું. વઘારમાં આ રીતે ઉબાલ આવી જાય એટલે આપણે તૈયાર કરેલા લોટમાંથી ગાંઠિયાને પાડી લઈશું. તો ગાંઠિયા પાડવા માટે મેં અહીંયા આપણે જે તળવાનો નોર્મલ જારો યુઝ કરતા હોઈએ છીએ તે લીધો છે અને હવે તેના પર આપણે થોડો લોટ મૂકીને હાથની આંગળીથી પ્રેસ કરીને ગાંઠિયાને સીધા શાકમાં પાડી લઈશું. તો તમે જોઈ શકો છો કે ગાંઠિયા એકદમ સરસ પડે છે.
તો આ રીતે આપણે અહીંયા આપણા બધા જ લોટના ગાંઠિયાને પાડી દઈશું. તો હવે આપણા બધા જ લોટના ગાંઠિયા પડીને રેડી થઈ ગયા છે અને આપણે જોઈ શકીએ છીએ કે ગાંઠિયાનું શાક પણ એકદમ સરસ દેખાય છે. તો આપણે તેને 2થી 3 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું. 2થી 3 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, તો આપણે તેને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણા ગાંઠિયા એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આ શાકમાં આટલો રસો રાખવાનો છે, જેથી શાક થોડીવાર પડ્યું રહેશે તો એકદમ પાણી તેનું શોષાઈ જતું હોય છે. એટલા માટે આપણું આ શાક અત્યારે હવે બનીને રેડી થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમને બંધ કરી લઈશું અને કોથમરી એડ કરી દઈશું. તો આપણું આ કાઠિયાવાડી કઢીનું શાક બનીને રેડી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું શાક સરસ તૈયાર થયું છે. તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો એકદમ કાઠિયાવાડી ટેસ્ટ સાથે આપણું આ કળીનું શાક બનીને રેડી છે. તો આ શાકને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.